કરજણ પોલીસ મથકમાં શાંતિ સમિતિ બેઠક યોજાઈ હતી. કરજણ પોલીસ મથકમાં પોલીસ સબ ઇન્સ્પેક્ટરની અધ્યક્ષતામાં શાંતિ સમિતિ બેઠક યોજાઈ હતી. તમામ ધર્મના લોકોને શાંતિ કાયમ રાખવાની અપીલ કરવામાં આવી હતી. આગામી તારીખ સત્તર જૂનના રોજ મુસ્લિમ સમાજનો બકરી ઈદનો તહેવાર દેશભરમાં ઉજવાશે, તે સંદર્ભે વડોદરા જિલ્લાના કરજણ પોલીસ સ્ટેશન ખાતે પોલીસ મથકની હદમાં આવતા ગામોના સરપંચ અને આગેવાનો સાથે કરજણના પીએસઆઈ એસ જે રાઠવા, આર એલ પરમાર તેમજ રાઠોડ સાહેબની અધ્યક્ષતામાં શાંતિ સમિતિ બેઠક યોજાઈ હતી. શાંતિ સમિતિની બેઠકમાં કરજણ તાલુકાની આસપાસ ગામડાઓના સરપંચ તેમજ કરજણ નગરના આગેવાનો હાજર રહ્યા હતા. આ સમિતિમાં ઈદના તહેવારમાં તમામ નીતિ નિયમોનું પાલન કરવું, શાંતિ ભંગ ન થાય તેના ઉપર વિશેષ ભાર મૂક્યો હતો. શાંતિ ના ડહોળાય તે બાબતે પોલીસ અને તંત્રને પૂરેપૂરો સહયોગ આપવા તમામને અપીલ કરાઈ હતી. શાંતિ સમિતિમાં હાજર તમામ સરપંચો અને આગેવાનો તંત્રને પૂરો સહકાર આપવા અને શાંતિ બનાવી રાખવાની ખાતરી એક સૂરમાં આપી હતી. આ બેઠકમાં કરજણ પોલીસ મથકનો સ્ટાફ પણ ઉપસ્થિત રહ્યો હતો. Reporter Huljar Diwan, news today, Karjan.